આમાં ખાસ તો કરીને ધ્યાન આપવામાં આવે તો કાળિયા સુકારાનું. નમસ્કાર દર્શક મિત્રો, હાય ઓપે, કેમ છો? બધા મજામાં છો? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. જય માતાજી ને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, અત્યારે ઓલરેડી આપણા ખેતરની અંદર આવી ગયા છીએ અને જીરાના ખેતરમાં આજે આપણે એક છંટકાવ કરવાનો છે. તો દર્શક મિત્રો, આજે આપણે જે જીરાની અંદર છંટકાવ કરીશું તેના વિશે આપણે આ બ્લોગમાં બતાવીશું, જેથી કરી અને દર્શક મિત્રો તમે અમારો પૂરો વિડીયો જોજો, જેથી કરીને તમને માહિતી પૂરી મળી રહે. તો મિત્રો, આજે આપણે જે જીરાની અંદર દવાનો છંટકાવ કરવાનો છે.
મિત્રો, આજે આપણે દાયથેન M 45 એટલે કે મેન્કોજેબ 75% WPની અંદર આવતું હોય છે. અને મિત્રો, જે આ મેન્કોજેબ એટલે કે આપણે જે દાયથેન M 45 કહેવામાં આવે છે, તો મિત્રો આ દાયથેન M 45 જીરાની અંદર નાખવો જરૂરી છે, કારણ કે જે દાયથેન M 45ના કારણે જે ફૂગ છે, ફૂગનું પ્રમાણ ઓછા પ્રમાણમાં આવે છે. અને મિત્રો, આ ફૂગ નાશક કહેવાય છે, એટલે આપણે દાયથેન M 45 એટલે કે આ 1 કિલોના આપણે ઓછામાં ઓછા 10થી 12 જેવા પંપ કરવાના હોય છે. અને મિત્રો, આનો અથવા તો તમે ડોઝ પણ એક પાત્રની અંદર લઈ અને તમે ડોઝ પણ બનાવી શકો છો. તો મિત્રો, આજે આપણે ડોઝ બનાવવાના નથી, આપણે 50 ml લઈ અને દાયથેન M 45 સીધો ડાયરેક્ટ આપણે આ શીશાની અંદર આપણે નાખવાના છે, જેથી કરી અને આને હાટીકેથી હલાવી નાખવાનું, જે આપણે દાયથેન M 45 જે સારી રીતે મિશ્રણ થઈ જાય તે માટે. અને મિત્રો, હવે સાથે સાથે વાત કરવામાં આવે તો આપણે જે દેવી સલ્ફર છે એનો પણ આજે આપણે યુઝ કરવાનો છે. તો મિત્રો, દેવી સલ્ફર છે એ આની અંદર આપણે આજે નાખવાનો છે. તો ઓછામાં ઓછો દેવી સલ્ફર એટલે કે જે આ ઠંડીની અંદર આપણે નાખીએ કે જ્યારે ઝાકળનું પ્રમાણ વધારે હોય છે અથવા તો પિયત આપવાનું હોય છે તે સમયે વધારે નાખવો જરૂરી છે, અથવા તો વરસાદ આવી ગયો હોય એ સમયે તમે સલ્ફરનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, આજે અમારે જે ઝાકળનું પ્રમાણ છે એ વધારે હોવાથી અને થોડોક ઝાકળી પવન હોવાથી આજે આપણે સલ્ફર પણ છાંટવાનું છે, જેથી કરીને સલ્ફર આપણે છાંટીશું તો તેનાથી ફાયદો શું થશે કે જે વરસાદ છે એટલે ઝાકળ છે અથવા તો વરસાદ છે, જે ભેજનું પ્રમાણ છે એ ઓછું રહે છે. અને મિત્રો, આજે જ્યારે આપણે જે જીરું છે, જીરાની ઉપર જે મોતિયા એટલે કે ઝાકળના મોતિયા ભરાય છે એ ભરાવાનું પ્રમાણ હાવ ઓછું પ્રમાણમાં રહેતું હોય છે, એ માટે એટલે આપણે દેવી સલ્ફર પણ નાખવાનો છે. તો મિત્રો, આપણે આમને આજે આપણે 30 ગ્રામ જેટલો એની અંદર આપણે એડ કરીશું. તો મિત્રો, દેવી સલ્ફર છે એ 30 ગ્રામ જેટલો આમાં એડ કરી દઈશું, જેથી કરી અને આનો સારી રીતે આ એક પાત્રની અંદર નાખવાથી એટલે કે એક આપણે આ ડબલાની અંદર નાખવી, જેથી કરી અને આને મિશ્ર કરવામાં અનુકૂળ રહે એ માટે આપણે આવી રીતનો નાખવાનો, કારણ કે સીધો ડાયરેક્ટ પંપમાં નાખશું તો એનું મિશ્રણ યોગ્ય થશે નહીં. અને મિશ્રણ યોગ્ય કરવા માટે તમારે અલગ પાત્રની અંદર લઈ અને યોગ્ય મિશ્રણ કરવું અથવા તો એક સાથે પાત્ર લઈ અને એની અંદર ડોઝ બનાવી લેવો જરૂરી છે. અને મિત્રો, આજે આપણે વાત કરીએ તો જે એકતારા છે એ આપણે આની અંદર 2 ચમચી એડ કરવાની છે. અને મિત્રો, જે પ્રોફેનો છે, તો પ્રોફેનો સાયપર 4% છે એ પણ આની અંદર આપણે એડ કરવાનો છે. તો પ્રોફેનો છે એ ઓછામાં ઓછો આપણે 15 ml જેટલો નાખીશું. અને મિત્રો, આની વગર આપણે જે આપણે દવા છાંટવી એમાં જે રિઝલ્ટ લેવું હોય તો આનો જ ઉપયોગ છે એ કમ્પલસરી કરવો જરૂરી છે. એટલે કે આ સ્ટીકર છે, એટલે કે મિત્રો જે આ સ્ટીકર છે એનો ઉપયોગ કરીશું, જેથી કરી અને જે આપણી દવા છે એ જે છોડની ઉપર અંદર ઉતરી જાય અને જે આપણી જીવાત છે એનું રક્ષણ થાય એ માટે, એટલે આપણે જે સ્ટીકર છે એનો ઉપયોગ કરીશું. અને મિત્રો, દર વખતે આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ એ જ રીતે આપણે ઉપયોગ કરવાનો છે અને જેથી કરીને આનું રિઝલ્ટ પણ સારું એવું મળે છે. તો મિત્રો, ચાલો હવે આપણે પંપ ભરી અને ત્યારબાદ સીધું ડાયરેક્ટ જીરાની અંદર આપણે દવા છાંટવા જઈશું. તો દર્શક મિત્રો, અત્યારે આપણા જીરાના ખેતરમાં આપણે ચક્કર મારવા એટલે કે આંટો મારવા આવી રહ્યા છીએ અને મિત્રો, આપણું જીરું છે એ આવું છે અને જે જીરામાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ કે કોઈ રોગ એવો કંઈ ખાસ છે નહીં. અને મિત્રો, જીરું પણ આપણું સારું એવું છે. અને મિત્રો, આજે આપણે આ જીરાની અંદર બીજી વખત દવાનો છંટકાવ કર્યો છે. તો મિત્રો, તમે પણ જોઈ શકો છો કે અત્યારે ફ્લાવરિંગ સ્ટેજમાં આપણું જીરું આવી ગયું છે. અને મિત્રો, ફ્લાવરિંગ સ્ટેજમાં હોય છે ત્યારે આપણે આમાં ખાસ તો કરીને ધ્યાન આપવામાં આવે તો કાળિયા સુકારાનું. તો મિત્રો, કાળિયો સુકારો ના આવે તેના માટે આપણે ફંગીસાઇડ એટલે કે ફૂગનાશક છાંટવું જરૂરી છે. જેથી કરીને આપણે ફૂગનાશક છાંટીશું તો આપણા જીરામાં કોઈ પણ પ્રકારનો રોગ એટલે કે કાળિયા સુકારાનો રોગ આવશે નહીં અને અથવા તો કોઈ પણ પ્રકારની ફૂગ એટલે કે આપણું જીરું સુકાઈ જાય એવી કોઈ પણ પ્રકારની ફૂગ આવશે નહીં. તો મિત્રો, આપણે જે જીરાની અંદર ખરેખર ધ્યાન આપવું જોઈએ તો કે આપણે દાયથેન M 45 અથવા તો કોઈ બીજું એન્ટ્રાકોલ અથવા તો બીજી કોઈ કંપનીનું સારું એવું ફૂગનાશક લઈ લેવી, તેનાથી આપણને રાહત મળે છે. તો મિત્રો, આ જીરું આપણે આજે આપણા વિડીયોના માધ્યમ થકી બતાવ્યું છે, એ આવડું થયું છે, એટલે કે આપણે જે વિડીયોમાં આગળ બતાવ્યું એ પ્રમાણે. અને મિત્રો, હજી આપણે આની અંદર બીજો ડોઝ આપ્યો છે. અને મિત્રો, હવે આપણે હર કોઈ ડોઝની અંદર એટલે કે હવે આગળ જેટલી દવા છાંટીશું એની અંદર આપણે ફૂગનાશક એટલે કે આપણે જે દાયથેન M 45 છે એનો ઉપયોગ આપણે અવશ્ય કરવો જોઈએ છે. અથવા તો જો તમે એનો ઉપયોગ ન કરો તો એન્ટ્રાકોલનો પણ ઉપયોગ કરી શકો છો.
જેથી કરી અને આપણા જીરાની અંદર જે ફૂગ ન આવે તે માટે. તો ચાલો મિત્રો, હવે આ વ્લોગને અહીંયા પૂરો કરીશું અને ફરી મળીશું નવા વ્લોગની સાથે નવી માહિતી.